જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો.
વિજયની દુકાનની ચાલ હવે પણ ચાલ
આમાં ભાઈ ખબર નહીં, વિવેક લવ્યું હશે તો.
મહારાજને કામ કરું જાતો હવે કામ હીરા ઓરી જો અહીંયા ત્યાં
ચાવી અહીંયા જ રહી ગઈ લાગે. એક જ મિનિટ, ટોકી રાખી એસી બંધ કરવા હારું.
વગર રિમોટ વાળી એસી હાલે.
અને રિમોટ ચાલુ જ હતો, આ તો બંધ થઈ ગયો, ખબર નહીં. હાર્યો.
એ નથી, એ હાર નથી. લાઈટ ડાયરેક્ટલી છે એની ચાપ છે માંથી બંધ થવું છે. લાઈટ જો ને, લાઈટ ઉપરની છે.
આવી જાય ચાલે બધા.
લે લે માં ચાય ખરું ગઈ અંગુરી જો તો બરાબર છે ને.
હા,
એક બાજુ ટોવાલ, એક બાજુ થેલો. જલ્દી બીલી છપરી.
છાપરી નહીં, ટાઈમ કેટલો થયો તારે? હે 6 વાગે ઉઠી જવાનું, 7 વાગે તૈયાર તમે બહાર રહેવાનું.
બધા તમે જવાના ને?
હા,
હા,
તું ભણતો પાછા બીજી વાર હાલ્યા જશે પાછા. એ ભણી હાલો ઘડી નહીં હાલે.
હવે નક્કી કરો એટલે કે હું વાલી જઈશ હવે એકલો.
વરહારાના કોઈ ઘડી ઘડી નહીં હાલે.
હા, દ્વારકાનું કેદુનું પ્લાનિંગ છે અમારું.
અને આજ જો આ પૂરીને દહીં છે, દહીં દેવા વાર દહીં ખાવ લે.
એ
પછી જરીક ડાજની કે ફોર આવે તો ફગવું નથી, થોડોક થોડોક નહીં જેવો શું કરે
દાજી ગયું. શું કે આવશે ખાલી કે સાદ આવશે?
કીધું ને, એટલે દૂધમાં આવતો તો પછી દહીંમાં આવે ને ફગવું નથી તો હું બીજો કઈક ફોર આવશે ઈ દહીં દૂધમાં
દૂધ હાલ તો દજાવી દે એટલે ચાય ના ભાવે. હવે આ એમ ને એમ આ થોડી હાલે કઈ તો આ જ નહોતી આવતી.
ચાય ફોર આવતી હતી ચાય.
કાલ કેવી હતી?
એટલે જ માનો વિવાહ કરી લે, બધો ભાવ થાય.
વિવાહ હવે કરવા તો છે, પણ
આપે છૂટા થાય પછી ભલે હીરા ખાય રહ્યા.
હીરો તો રોજ બનાવરાવે. હા,
એટલે બનાવતા અમે ભણે કે રોજ બનાવે, તું બનાવે કે એ બનાવે.
પૂરી પલળે તો ઉતારે
ના ના, મારા એમાં પ્રેમ જ એવો હશે. હા,
એટલે અમે જોશું રોજ રસોડામાં પીવા છે.
ના ના, હાથે જ અહીં ખવડાવશે મારા ભાઈ. તો હવે આ બૂટ પહેરી લીધા ને ઘડિયાળ રહી ગયું અંદર, પાછા ઉતારવો પડશે.
તું લેપરો છો બાપ.
ઘડિયાળમાં ચાર્જિંગ નથી ભરાણી. ઓ ભાઈ સાહેબ, છોટું લઈ ગયો. હા, એક તો કોલેજ જાય ને એ કટાણા ઉપાડીને હાલવી. પોતાના ઘડિયાળ ન પહેરે, બીજીના પહેરીને હાલવી. હાલો હવે જલ્દી આપણે નીકળી જાય, થઈ જશે મોડું, ઘણા વાગી ગયા. તો વહેલા ઉઠતા હો તો તમારા લીધે હું નથી ઉઠવું.
તો પછી મોડા ઉઠતા
તું ને જોયું તો તારે વેલો ઉઠવો જોઈએ ને, ભેગો બધે ઉઠાડવો જોઈએ તારે.
અંધારામાં જો ટિફિન તો થાય ને, અંધારામાં ટિફિન કરું ને ગાણું કરું અને પાછા એની ભરેલા આવે એવો છે ને ખાતા આવે તો.
વહેલા ઉઠવું ને અમે ઉઠાડતા હો તો. હાલો હાલો, ભલે અમે નીકળી
હા તારું લેતા ખરો આહે હવે
દે. ભલે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એસી
અહીંયા ઊભા રહી ગયા હતા પેટ્રોલ પંપે, કારણ કે આપણો એક નંગ આવે નિલેશભાઈ રતાભાઈ બાડા. આજે જવાનું છે હરેશભાઈના લગ્નમાં. સત્તા પર જાન આવશે રત્નાલથી, જોઈશું રત્નાલ જવાનું થશે તો ઠીક છે, નકા ડાયરેક્ટ અહીંયા સીધા સત્તા પર આવી જશું, વધારી લઈશું. ઓ મેં અહીંયા જ આવે ને.
અહીંયા જવાય ને.
હા, તો બસ આપણા ભાઈ પહોંચતો હશે, જલ્દી આવી જાય.
હાલે હાલે સફરિયન આવડી વાળો હોય કે.
પછી આવ્યો ને જો ટાઈમ.
શું પછી હે?
હાલ.
શું હાલ?
ખોલ લે ને.
ખોલ છે નહીં, બે વખત બે ગયા.
દીકી મેયર લે.
દીકી બે ગયા. હાલ જલ્દી ભાગી જઈએ.
હું કે બનાવી શકું?
મોજ લાગી બધી તો શું કે.
બસ મોજ છે.
મોજ કપાય.
આ કઈ તું ગારો દેતો.
ગાર કઈ ને હવે તો ફોન આવી ગયો, બધા પહોંચી ગયા છે અહીંયા સત્તા પર. તો આપણે ફટાફટ નીકળી એ સત્તા પર આપણા હરેશભાઈના લગ્નમાં. તો જવાનું હતું આપણે લગ્નમાં, પણ થઈ ગયું થોડુંક ટાઈમનો અભાવ ને કામ પણ આવી ગયું હતું મને એક, તો હું જઈ શક્યો નહીં આપણા હરેશભાઈના લગ્નમાં.
તૈયારી થઈ ગઈ છે, વરસાદની તૈયારી થઈ ગઈ છે.
અને હા, બધીની તૈયારી થઈ ગઈ છે, વરસાદની પણ થઈ ગઈ છે અને બીજી ઘણી બધી પણ તૈયારી થઈ ગઈ છે.
હા, તો વર્ષે લગન.
આ જોઈ શકો છો, વાતાવરણ એકદમ સાવ બગડી ગયું છે. વરસાદ પડે તો મજા આવે, આમ નાચવાનું મન થાય.
એ આ ભાઈ હોય ક્યારનો, આ ભાઈ ક્યારનો ભાઈ ક્યાંક સ્નેપમાં મંડ્યો.
હે.
હા, ક્યારનો સ્નેપમાં, ક્યારનો ભાડો સ્નેપમાં
આ મારો ભાઈ કાંઈ નથી.
વાહ.
વાતું કરે રો.
ઇન્સ્ટાગ્રામ ચાલુ હે ભાઈ, કાંઈ
યાખા.
જો જો જો, હવે કે
ચાર આંખે વાળા યાખા. વરસાદ આવે તો કાંઈક મજા આવે, મસ્ત નાચી આમ.
તૈયારી
નહીં નાચવું હે ને?
વરી પાછી વરસાદમાં ઓલી રીલ બનાવી એક આપણે બનાવી, ખબર હે? વરસાદ આવે ત્યારે તારી યાદ આવે છત્રીની.
જવાનું નહીં આપણે લગ્નમાં, વાંધો નહીં, કાલ મુલાકાત લઈ આવશું આપણે હરેશભાઈની. એનું મારી માઠું લાગી જશે, મને થોડુંક આવી ગયું હતું અર્જન્ટ કામ એટલે ના જઈ શક્યા. આ આવી ગયા છે વિકાસભાઈ ને દુકાને, થોડીક નીંદર પૂરી કરી. એ બાલ તણાઈ ગયા મારે.
થોડીક નહીં, ઘણી મારા ખ્યાલથી.
નીંદર આવે જેટલી હે,
નીંદર ઈ તો બહુ નીંદર આવે હે તને.
ઘણી જ નીંદર આવે મને તો. હવે વિકાસભાઈ ને પીવી છે ચા.
તો વિકાસભાઈને પીવડાવતા આવીએ ચા.
હું અહીંયા આવ્યો છું. હા, રૂપિયા દેશે વિકાસભાઈ, પછી પાછા આવશું બે ભાઈ, તો પીતાવી ઝપટે ચાય.
ચાય.
ઓહો કમલબેન,
આ દેતા હું લગાવું, કેવો લાગુ હું? કેવો લાગુ?
વિકાસબેન બેન બનવા જાય.
મતલબ તું બેન જ છે એમ ને?
આમ જુઓ.
એમની કેવી લાગે આમ જોઈ યાર.
ભૂંડા લાગે.
અચ્છા, વિજુભાઈ ને વધારે ખબર કે આમે મુંડા લાગે.
લગાવી તો કેમ લગાવાય?
આ ભૂંડો લાગો, આમાં બતાવતા મને શરમ આવે.
આ શું આ પટ્ટી જતા અહીંયા આ
હા, એટલે યાર ચુમડો.
બાલ તારા બરાબર નથી લીધા એટલે.
બાલ તો બરાબર જ છે, પણ પછી રેગ્યુલર આમ રાખવા પડે એમ ને તો
હા,
હાલો હાલો, ઈ ભાઈ ને શોભે, ભાઈ ને શોભે.
વચ્ચે રાખો, શરમ નથી આવતી? વચ્ચે ના રહેવું જોઈએ બીજી વાર હવે. આ कैसे हो? बढ़िया बढ़िया ને? તો फिर ठीक है. ક્યાં દીધા સારામાં?
गाय को लेकर जा रहे हैं।
ગૌ સેવા ટ્રસ્ટ.
तो सॉरी, बोतल गरम।
હા હા, સરસ મજાની ચાય. કોણ બોલાવે? બોલ.
ચાય ઢોરાય નીચે.
ચાય ઢોરાય.
ચાય ઢોરાવગી મારી ભાઈ. આ ચમન કાક નાસ્તો લઈ આય.
શું લઈ આયા ચમન?
ચટણીમાં હોલ નથી થતો ભાઈથી. ઓહો, આ તો હોસ્ટેલ ની યાદ દેવરાવી દીધી.
આગળ જતા શું કરશે?
ભેલ બનાવો. હા
47,000ની ભેલ છે.
વાહ, સુણતા લઈ જતા હતા, દાઢે ચોટી ગયા હતા બાપા. ના
હમણાં ભાડો એક દી ભણા જીત્યો તો શેર માર્કેટમાં 44,000 મનિયો.
કોણ? ના રે ના, આના કામ નથી.
હા હા,
20 રૂપિયા મમરા આવ્યો.
આ જીત્યો હતો આ યરવાય ની ખબર.
કેટલા ના? 30 રૂપિયા. 20.
હવે શું કોન્ફિડન્સ આવી ગયો ને એટલે હું શોપ નથી કરતો મારા ભાઈ.
આવજે તા માસમ ખાધા.
ના ના, ખવડાવ ને.
નાસ્તો લઈ આવ્યા, થોડોક નાસ્તો આપણે પર કરી લઈએ જલ્દી જલ્દી, નકર પૂરું થઈ જશે.
એ ચટણી 20 રૂપિયાની અલગથી.
એટલું લઈ નથી આવ્યા. પ્રદીપ, આ 30 ના મમરા લઈ આવ્યા, તને ખબર ના હશે.
એ તું તો કરી આવ્યો ને ભાઈ. આ તું કરી આવ્યો ને, આવતો નહીં હોય ને.
કાલ 30 ના મમરા હારું આ વિવેક ને પ્રતિક ઝઘડી પડ્યા હતા.
એ પાછો શિવમ કે મારો એ કે માં પૂરે 20 રૂપિયા મમરા લઈ આવી.
ઈ કે મારો બહુ ભાઈ 20 રૂપિયા ગાંઠિયા મંગાય, મારે બહુ લેવા જવા પડે ઈ કે.
આ વાત છે, બોલો 30 રૂપિયાના મમરા હારું વટે. હું ખાઈ લઉં, નકર હું વટી શકું. વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો,
હોના ન લઉં યાર, ગાડીમાં લેવા લાલા અત્યારે.
તો આપણે થઈ જાય એકદમ રેડી ઘરે જવા માટે. જલ્દી નીકળી જાય, નકર પલરી શું. નાવાની ઈચ્છા ફૂલ હતી, પણ હવે સીધા ઘરે જઈને આંસુ આપણે બંનેને ફોન કરી દીધો, ઝપટ ભાગી જાય. જા મેં. હા હા, ફૂલ વરસાદ પડે રહ્યો, જલ્દી ભાગી જાય. હા, પછી મમ્મી પછી વટશે, તમે એકતા રોજ મોડા કરો અને કાલ પણ મને વટ્યા હતા. બેસ બેસ બેસ, જલ્દી બેસ.
એ મિત મહારાજ ને હાલો હે તો તાર ભાઈબંધ નું કારખાનું છે ને બ્લોક નું, ઓને પીવો છે.
હા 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 હા, હો હા, મહારાજને બોલાવી લઈ નીકળી. બંને બી પણ આવે છે.
બંને આપ ભેગા હતા તો હું આ ભાઈ તો
હા હા, ફૂલ વરસાદ પડે છે. મહારાજને ભેગા લઈ લીધા. હે મહારાજ, કેમ યાદ તમે આમાં?
હા, પૈસાની વેલ્યુ જોવા ભાઈ આગળ.
મને ટાઈમ દેશું આપે ગોર કરવાનું, અત્યારે ન કરો, ટાઈમ દેશું હજી.
હા,
હા, આની વાર હે.
ઘણી વાર નહીં.
માપે માપે.
હા હા, હમણાં તમે ચમકારો જોયો ને, વીજ નો હતો. હા,
ના, અમે તો ખબર નતા, અમે તો નનકા છોરા.
અમે ખબર નથી.
આ બાપા ને દાદા બે ભેગા જ છે. કઈ
હે નથી લાગ્યો ચીપર બહુ ગઈ માથે
કારો બહુ બહુ
ક્યાં કરે
કેવો વરસાદ પડ્યો?
ચીકા તમે એક નહીં એમ વેલા
વરાતા કેવો હું કી નથી દેખાતો.
બંને હતા તો શું પ્રોબ્લેમ હતી?
અમરો કી
મને મોટી ભણે તો હું આમ તો વાંધો તો પણ વરસાદ ન વરવું આવે અહીંયા બેઠા આવે એમાં કોણ બનાવે
હા, બંને બેઠા હોય એટલે ટેન્શન ન હોય ને કઈ.
હા, મારે હકી જાય વરા.
પછી જોવું આવે ને દુકાન.
હું લેવા લે ચાય
એમ નહીં કઈ આકલી ભાઈ, ગાડી આકલી હોય તો વાંધો ના આવે ને.
કારણ કે જમા તો કર્યો
એ હાચે
ફૂલ ફૂલ અનુભવી
હાજી પીવો એ તમારે
અમારે ક્યારે નહીં
ડ્રાઈવર.
હા, મને તો કઈ દેખાતું નતું.
એને તમારી એ શું તમારે પીવી ને ચાય કે નહીં?
મેં કીધું ભાઈ આપણા કામ નથી આમાં, બંને દઈ દો. મારે પીવું
હા, એ
મને વિયારો નહીં ભાવે.
હાલ છે, વીઆર નસ્કો.
તો દૂધ જીતી જાય હેવી બનાવી
હા, વરાળામાં ચાય પીવાની તો મજા જ અલગ હે બાપા.
વરસાદની ત્યાં ગ્રહ જ ન થાય.
હા,
મારે જીગા ચાય ખબર
ચાય તો બધા એમને ફેમિલી વાળા
ઓ ચાય પીતા વાડી
વાળી મજા આવે.
પાણી બની કેટલી કઢાતી.
ઓ
તો.
તો તમારે દૂધની મહેરબાની હતી ને.
હું ભણે ને તો કોઈ વિશ્વાસ ના, 35 થી 30 વાર ચાય કાઢે કે ભણે 30 વાર એક દી માં ચાય કાઢે.
કેમ ત્યાં તો ભલે ને અમે 35 વર્ષ નથી કાઢતા
વાડી વાડી તો કાઢ્યું છે.
હા, હાલ જાવતા કોક ને કોક.
કોક ને કોક મહેમાન આવે.
ભણે.
મૂકો આગળ રાપર
હે
હા, સુખી ને ન ભણે.
સાતમું ધોરણ રાપર ભણ્યો હું, આઠમું આયન ભણ્યું, નવમું ધોરણ આવે.
લે માર દીકરો લે ચાય
ભણ્યા? કેટલો ભણ્યા?
એ
ભણ્યો જ નહીં. ભણ્યા વાત અહીંયા વાત
નવ નવ નપાસ.
એને વારે ની વે નકા ઈ ભણે, ઈ માણસ ભણે જેને હાફટ વે ને બધાની કમાવાની ને એને ભણે, પણ એને કમાવા વચ્ચે વાર ન જડે.
ભણ્યો.
એટલે અમે એને છીએ કમાવાની ખાખર.
તમે તો ઉસર્યા, તમે તો અમે તો તમે નાનપણથી તમે કી કટાડો જ નથી એવો ખબર નથી પઈ કેવો કંટાળો હોય ઈ.
સુનતા ભાઈ જલસા વાળો માણસ. હા,
મોહ તો ચીકર કટાડો.
હા, તો અમે તો હમુરો નથી હોતું તો કોઈ ન કરે હોતું.
આટલા વર્ષ થયા કોલેજ ના ત્રે થયા, માથે ત્રે થયા.
જલસા તો વિવેકે કરે, મેં કે કરે.
આ બસમાં
તમે એકે ના ભણવું કે જલસા નથી કીધા, બધા જલસા કીધા, બધી આકાય હાજી આકાય જલસા કીધા.
વિવેક કરતા બે વધારે ભાઈ.
બધી જ બધા માયે લખું ને પડે, નદી એવી છે તો ભલે
હોવે, જે માગ્યું એ જડ્યું.
પણ લાજ પછી ઘણા હોન્યા
લાજ માયા
હા, ત્રેવ ભાઈ બહેન રહ્યા ને, ત્રેવ ભાઈ બહેન, ત્રેવ ભાઈ બહેન દુકાનમાંથી ઠંડા ચોરું ચોરું પીયા છે.
લાગે બીજા રલે
ઈ વિવેક, ઈ વિવેક,
પોતા હાથ ના કરે કોક હારું
ત્રેવે ભાઈ બહેન
ઈ વિવેક.
લઉં જાય.
એ પાછા એ બી મોટા મોટા.
સિગરેટ નું પાકીટ આ માથે ચડે ને સરકાર સિગરેટ નું પાકીટ રૂપિયું પડ્યું હોય ક્યારે રાખવા
ના
આ વિવેક ના તથા જેવા આવે રૂપિયા.
એને લે
વ્યસનમાં આપણું નામ બોલાડું એ ઈ કહાની આપણે મજા આવશે. સિગરેટનું પાકીટ માથે લગાડી દીધું ભાઈ, તો બાપા સક આ માથે કાણું કરવાનું
ના રાણીએ ભણું દીનું તારા પાસે કઈ સકી જાય રાણી ભણે.
ગોતું ગયો, ગોતું ગયો માથેથી
હા, વિદ્યા સિગરેટ પાકીટ બીજે માથે ઈ પણ લઈ ગયા તો બા લગતો ને દેખું ગઈ.
તદ્દન ખોટા ઇલ્ઝામો લાગી રહ્યા છે મારી ઉપર. હું કાયદેસર કાર્યવાહી કરીશ.
ઘરે જાય શિકાર નો.
તો પહેલા બેલેન્સ વાળો આવે.
હવે રૂપિયા ઠીક 10 5 ક્યાં કૂપન ખબર ને દોડીએ ધાપું માને શિકાર
હા, ખોટા ઇલ્ઝામ લગાવી રહ્યા છે મારી ઉપર. બધા એક ભેગા થઈ ગયા છે. ખોટા ઇલ્ઝામ ન લગાવો.
જલસા કરાવે ચીકાર ભાઈ બહેન માયા એની બસ કોકો 20 20 ની 50 50 નોટું દેવા આવે, માય સોરી ને આવડા રૂપિયા આને દઉં દીને. આને એક ચોપડી લીધી 75 રૂપિયા દવ્યો.
આ તમે સાંભળ્યું એ બધું ખોટું હતું, કોઈએ મનમાં લેવું નહીં. ઓકે, તો આપણે સરસ મજાનું ખાઈ પી અને આવી ગયા છીએ રૂમમાં. તો ફટાફટ સૂઈ જઈએ. કાલ વહેલા ઉઠીએ, વહેલું ઉઠવું જરૂરી છે. તો ફટાફટ સૂઈ જઈને Vlog કરી દઈએ અહીંયા પૂરો. જે Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.